અને મજામાં જ હશો. તો હા, આજે તમને લોકોને ખબર છે આજે શું છે? આજે ગૌતમનો બર્થડે છે. તો હા, આજે એનો બર્થડે છે, તો આજે હું એને સરસ મજાની સરપ્રાઈઝ આપવાની છું. સરપ્રાઈઝ ત્રણ જાતની છે, અલગ અલગ સરપ્રાઈઝ છે. એક સાંજના આપીશ, એક બીજે ત્યાં ને ત્યાં આપીશ ને એક સાંજે સરપ્રાઈઝ, એવી ત્રણ સરપ્રાઈઝ આજે હું આપવાની છું. તો શું સરપ્રાઈઝ છે તમારા લોકોને બી જાણવું તો હશે જ તે 100%. તો તમારે લોકોને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેવું પડશે, તો તમને લોકોને ખ્યાલ આવશે કે કુંજુએ ગતુને શું સરપ્રાઈઝ આપી. હા, અને અત્યારે તો હું રેડી થઈ ગઈ છું, બટ નાઇટ કપડામાં રેડી થઈ ગઈ છું, ફ્રેશ ફ્રેશ થઈને. એન્ડ ગૌતમને આજે રજા છે, તો ગૌતમ અત્યારમાં ગયેલા છે હેર કટિંગ કરાવવા, દાઢી સેટિંગ કરાવવા, એવું બધું કરાવવા ગયા છે. મતલબ એના બ્યુટી પાર્લરમાં ગયા છે, જેન્ટ્સના બ્યુટી પાર્લરમાં રેડી થવા માટે, ફર્નિચર કરવા માટે. એન્ડ બસ એ આવે એ બી તમને લોકોને બતાવું છું. અને હા, એ પછી રેડી થઈ જાય એટલે અહીંથી અમે જશું મારા મમ્મીના ઘરે. મારા મમ્મીના ઘરે રેડી થઈને અમે સાંજના 4થી 4:30 આજુબાજુ અમે જવાના છીએ બહાર, એને સરપ્રાઈઝ આપવાની છું. એ લોકેશન પર અમે લોકો જવાના છે, તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બની. ફાઇનલી ગાઈસ, ગત્તુ આવી ગયા છે.
સટ્ટા પર તું હાલ લે.
તે ભલે ને ફર્નિચર કરાવીને આવ્યા.
બોલ.
હું કેમ ખોલું?
બોલ.
ચાવી તો આપો.
ચાવી ચાવી ગાડી દોસ્તાર પાસે છે.
લ્યો, એના હેર બેર કટિંગ કરાવીને આવી ગયા છે. તમને બધા હેપી બર્થડે કે છે.
બધાને thank you.
હવે ખોલું કેમ મારે? ગાઈઝ, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
બધા મારા.
ગૌતમ આવી ગયા છે હેર કટિંગ કરાવી. હેર જો કેવા ભંગાર કટિંગ કરાવ્યા કે જે મને ન ગમે.
સારું, હાલ છે એસી ચાલુ કરે, મને ગરમી થાય.
હવે હેર કટિંગ કરાવ્યું, હવે ફ્રેશ થઈને જવાનું છે મમ્મીના ઘરે. આ એ બધું રેડી કરી નાખ્યું છે, મમ્મીના ઘરે લઈ જવાનું, પછી તમને સરપ્રાઈઝ આપવાની છે.
હા, જોઈએ સરપ્રાઈઝ થાય.
હેલો ગાઈસ, ફાઇનલી અમે લોકો હવે જઈ રહ્યા છીએ સેલિબ્રેટ કરવા માટે બર્થડે. એન્ડ જે સરપ્રાઈઝ રાખી છે ત્યાં અમે લોકેશન પર જઈ રહ્યા છીએ. અહીંયા કુમુદ બેઠેલી છે, અહીંયા હું બેઠેલી છું, અહીંયા જિજ્ઞા દીદી બેઠેલા છે, આગળ કુમાર બેઠેલા છે, ડ્રાઇવિંગ કરે છે.
બર્થડે વાળાને એકલો મોકલી દીધો.
અને બર્થડે બોય કેમ કે બુલેટ લઈને આવ્યા એટલે બડબડ કરી કોઈ ન વે. તો કઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે ગાઈસ, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ અમારા લોકેશન પર. હજી અંદર નથી પહોંચ્યા, હજી તો બહાર જ છે. આ બર્થડે બોય છે અને આ કમો છે. કમો, કઈ કહેવા માંગે છો?
મારું બ્લુટૂથ આમાં છે. હમણાં અંદર જઈને બધાને કંઈક વસ્તુ.
જિજ્ઞા દીદીના પાર્કિંગ કરે છે.
અને કુમુદ બ્લોગિંગ કરે છે. ચલો ગાઈઝ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ ગત્તુનું સેલિબ્રેટ કરવા માટે. તમે લોકો જોઈ રહ્યા છો, આ બેકગ્રાઉન્ડ છે, અહીંયા જીજ્ઞા દીદી છે, આ મહેમાન આવ્યા એ સંતાઈ જાય છે.
પ્રેસ વાળા સાહેબ છે એ જેવો.
પ્રેસ વાળા સાહેબ એવું કાંઈ ન હોય ને, એ બધાને ભરે તો એને ફોટો તો બતાવવો પડે.
પાઠામાં અમે જ આવી.
ચલો ગાઈઝ, કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. એટલે કેક કાપી એવો છે.
લાઈટ
એટલે આવું ક્યાં લાવે?
બોલતા જાય તો. હેલો ગાઈસ, તો ફાઇનલી સેલિબ્રેટ કરવું. મને તમારે જેવું નહીં આવડે બોલતા.
ઓકે.
પેલાનું ઢીકણું બોલે રાખો ને.
ચાલશે.
પછી પાછળથી બોલી લેજો વીડિયો ઉતાર લેવાનો.
હવે એમાં છે ને જઈ એમાં સીધો વિડીયો ઉતારશે. કેક કટ આ ઓલું માચીસ
માચીસ ક્યાં છે?
આ રે.
કેકમાં બુદ્ધિ જાય.
નથી પંખો ચાલુ.
મુજના આગળ છોડે દે.
એટલે કોણે કીધું? એને ઘરે મગજમારી થઈ હતી હમણાં.
ઝાલા ઝાલા. ના, એ ઝાલા એને જ કહેવાય.
એટલે આ ઝાલાય બહુ કરે. લાઈટ બંધ કરીને ફોટો પાડો.
પછી પછી.
પછી.
ફોટો પાડે.
વિડીયો.
ઓકે, હેપી બર્થડે તો કોઈ બોલો, હું બોલીશ. Happy birthday,
Birthday to you. Happy birthday to you.
happy birthday dear Gautam, happy birthday.
Happy birthday to you, Gautam. Happy birthday to you.
500 વર્ષ જેવો
નહીં, આટલું બધું નથી જીવવું.
બહુ ફાઇન હશે બધા.
500.
કે લાવો ફોટો બસ એ જ.
એમ નથી કરવું.
ફાઇન છે.
આટલી આટલી લેવાય બાપરે.
ખાવાની છે તારે.
ખોટી નહીં છે, તમારે હાટું રહેશે તોય.
વિચાર. ઓકે, એને એ ખાલી સોનું બટકું મૂકી દો.
થોડીક થોડીક થોડીક.
ના ના, હું આમાં જ ખાઈ લઉં. કેક નું ખવાય બહુ. આલ્યો.
મારે ન ખાય.
હું ખાઈ લઈશ, ટેન્શન નો બાજુમાં.
બગાડવા નથી, પછી છે ને કપડા મારે જ ધોવા પડે.
હવે
આલે બ્લોગિંગ કર.
એ કમા.
યા
વરસાદ જતો
ટીશ્યુ પેપર ઓલું લાવો તો.
યા.
ટીશ્યુ પેપર, ટીશ્યુ પેપર ને રૂમાલ છે જ તે.
હા, બંધ પાછળથી ચાલુ કરો.
ના ભાઈ ના, આટલું બધું નથી જીવવું.
ફોટો હું તને આપીશ કુમુદ.
પછી.
એ તો
હાલે શું?
નહીં
તારે એમ નો હાલે, ખાવી પડે.
નહીં, હું પાછી ખાઈશ તમ તારે. નહીં, મોઢું બગડે.
ખાવી પડે.
ચલો ગાઈસ, તમે લોકો જોઈ રહ્યા છો.
નહીં બગડે, નહીં બગડે.
આ બે બગડે બગડે ન બગડે.
તમને આવશે અડધું કરી દે, અડધું કરી દે. બગાડતો નહીં.
ગૌતમ નો બગાડતા પછી છે ને, ખબર ને?
નહીં બગાડો.
એ તો ફુવારા લઈને આવતી હતી, કેટલા લીધા, બધા મુકાવી દીધા, પાડી લીધો.
એ નહીં, એ નહીં.
હાલો બે બે આવો.
એ કેટલી પોષેલી, એનો રૂમાલ નથી બગાડતી. ટિશ્યુ પેપર આપે, લઈ લે, ટિશ્યુ પેપર લઈ લે.
તો તને પહેલા કીધું ટીશ્યુ લે.
ચલો, ક્યુટ કપલ આવે છે. આ મારા ક્યુટ કપલ છે, નણંદબા છે અમારા.
ફુગા બહુ આવે છે આટા.
મારા મતે બ્લોગિંગ કરો.
તલવાર છે.
તલવાર છે.
કેક કહેવાય.
અને શું કહેવાય?
કેક કહેવાય ને, કેક કેક જ કહેવાય ને. અહીંયા તો
ઓકે. ઓહ, જીગરાબેને.
એ ખવાઈ જાય છે.
માવા ખાઈને મોઢું જ નથી ખુલતું.
માવા નો ખવાય.
માવાનો.
હું
આમ જાઓ ને.
કમા જાને.
હાલે કમા.
રસિયો રૂપાળો. આ તમાર કમલેશ છે. કમલેશ કેમ કઈ બોલતો નથી?
આ બાજુ એ.
દીપડો છે, દીપડો.
બોલતો ખરી કાક.
હાલો બધા મિત્ર, કેક ખાવા.
પછી
કઈ નહીં, ખવડાવી પછી કઈક બોલ.
તાર લઈ જવાનું છે ઘરે.
લાઈટ બી જાય એટલે કાંઈ આવે.
કમલેશ.
મારો મારે આમ નથી કરવું. અચ્છા, કમો ગાન.
જો આ કમો.
કમો.
આને કમો કહેવાય.
બોલ. ડન.
હા, કાઢ નાખો.
બધું બગાડ્યું. આય બગાડતો નહીં.
ઓય, આમ જો ને, ઓલું પકડ પકડ.
ટીશ્યુ પેપર આપો તો. કુમુદ, ટીશ્યુ પેપર અમાય તો.
આ લ્યો.
આ લઈ લો.
હાલ્યો ગૌતમભાઈ.
લે લે.
Thank you.
Tissue paper. બધું બગાડ્યું.
જો તો આમનામ જ રેમ
હાલે.
ના ના, આ બધું બગાડ્યું.
ફાઇન લાગે છે.
બરાબર, એક વાર આ બગડે તો ખરી ને.
હજે છે.
ચાવી આપો.
એને ડિસ્ટર્બ.
બહાર વરસાદ આવે છે બહુ.
હજે છે.
નાખજો નાખજો, નાખજો, વાંધો નહીં.
અહીંયા છે.
હા.
હા, જો ને.
એ પછી સાફ કર. હાલો.
બસ હવે ચાલશે.
કાંઈ આવતું નથી હવે.
છોટું.
અવાજ એનો આવે.
નાકે બગાડેલું છે.
સ્માઈલ.
હાલે કાના.
હું ફોટા ન ચડાવતો એટલે.
વ્લોગમાં નહીં. હા ભાઈ, તું આય નહીં.
દેવા છે.
બ્લોગમાં છોકરીઓ નથી શરમાતી ને તમે કેમ શરમાવો છો?
એ અમાર ઘરવાળી છે ને, બહુ મગજમાં.
લગન તો કર પેલા.
એ લગન નથી કર્યા એટલે તો તો
ઘરવાળી ઘરમાં નહીં કરવા દે. અમો વયો ગયો છે બહાર, હમણાં નીકળી છે.
ચલો ગાઈઝ, મારા કેફેના મેનેજર છે. કમા ઘડીક બહાર નો નીકળતો, બધું બેકગ્રાઉન્ડ વિખાઈ જાય.
કપડા ધોઈ નાખો થોડા.
નીચે.
આ તો ત્યાંથી આગળ કે આવો.
બહાર આવી જા.
આવો ફટાફટ, ફટાફટ આવો.
આય કમભાઈ, આવ બાપ કમલેશ, આવ.
આમ જો, પકડાઈ જતો.
ભાઈ ગઈ છે.
તારા કાંઈક ભાગ હશે.
પતી ગયો, ફોટા પાડી.
ચલો હવે કુમુદ ગિફ્ટ દેવા જાય છે.
આ માર દાંત નીકાળશે.
ઓલા સ્કૂલના બૂટા ચડાવે ને એનું ચડાવ્યું.
હાલે ભાઈ, મારું ગિફ્ટ લઈ ગયો.
એ મારો વિડીયો ઉતાર. ચાલો, હું તમને રીલ્સ આપું.
પાછો ચાવી મારી.
પેલા હાથ ધોઈ આવો.
હા, ધોઈ નાખો.
હા, જા ધોતો હોય.
પેલા અહીંથી ધોઈ નાખું ને.
મને હાથ ને ચીકણો થઈ ગયો, બધા વારા પરથી ધોઈ આવો.
સમજો.
મસ્તી નહીં કરવાની મારી ખોટી.
લે.
બિચારા.
ઓલા ભાઈ કે આમાં શું છે?
આવો કમલેશ, આવો.
હોના હે.
જીજ્ઞા દીદીની ગિફ્ટ આવી ગઈ છે. બહુ મોટી છે, એનાથી નહીં મોટી.
ના, મારા મોટી નથી હો, જો નાની છે, મોટી નથી.
હાલે વિડીયો ઉતાર.
આવો કમલેશ, આવો.
ફોટો પાડી.
ચલો કુમુદ આવે. પહેલા આપણે ગિફ્ટ ના ફોટા પાડીએ, પછી ગિફ્ટ ખોલાવે, હે ને?
હા, પેલા ફટાફટ.
મારું કરી.
કાનાને ગિફ્ટ દે દે, ખોલાઈ જ નાખે. હારો સામે બેઠ.
Happy birthday શું?
Thank you કહી દો ગૌતમે.
Thank you, thank you.
Done.
Hello, gift ખોલ નાખો હારો.
ખોલ ખોલ.
ખોલો.
ચાલુ
આપણે જોશું ગાઈસ, કુમુદે શું ગિફ્ટ આપ્યું છે.
એ મારો ઊભો વિડીયો ઉતારી દો.
એનું કાંઈક અજીબ જ હશે.
એવું લાગે ને.
ફોટા છે,
હા, એ તો બીજું ફિલિંગ.
ફોટા.
મેચિંગ સુઈ તો કઈ
કુમુદ તો બહુ પેકિંગ કરીને આવી. વાવ, નાઇસ.
ગાડી ઘેર નહીં જાય, સીધી રતનપુર જાય.
લે, તું તો બોલી કાક ને નીકળ્યું કે ઘરે તો અમને કાક કહેતી હતી બીજું.
હે, એ કઈ કહેવાનું થોડી હોય.
હા, હારી બટકી તો હવે એટલે જ નીકળી.
સીલ પેક નથી ભાઈ.
ચેમ્પિયન.
Thank you so much તો કયો.
ઊભી રહે.
એ ગૌતમભાઈ પછી જોવાનું.
બધા તારા ફેવરેટ ફેવરેટ છે, મેં ગોતી ગોતી કહી દે.
Thank you, thank you.
ઓય તારી અમુક લાવો
ચલો, સાઈડ પર લઈ લો.
લાવો પાછું.
ચલો.
તમે હાલો ને.
બધા.
જોઈ તો
હાલો,
હાલો ને.
આમ બે ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
ચલો, ક્યુટ કપલ લઈને આવી ગયા છે ગિફ્ટ.
આ બાજુ બી આવો એક.
શું લાવ્યા?
પેલી બાજુ
નહીં, એક આ ના
એ મારો મોબાઈલ,
આ બાજુ બરાબર.
ના જવું પડશે.
મારો મોબાઈલ.
મારું ગિફ્ટ તો છેલ્લે રહેશે, લાસ્ટમાં.
હવે આને
ખોલી જ નાખો.
ખોલ ખોલ.
ખોલાવો ને, ખોલાવો, ખોલાવો ને, ફટાફટ ખુલે, ખોલાવો.
હા, ખોલી નાખો.
તમારા ભાઈને હેલ્પ કરો.
તો બહુ કન્ફ્યુઝ થઈ જાય ગિફ્ટ ખોલવામાં પણ ગતું. ધીમે ધીમે, એટલે જ મેં કાગળનો ખર્ચો ન કર્યો.
એ
વાડી નો નાખતો આમ.
તો કાગળ છેલ્લે આમ બધી મારી વેસ્ટ.
કઈ નહીં, કાગળ ભલે ને, હવે કાગળ શું કરવું?
ફોટોસ.
હા, તો લેતું જવાનું ટાઈમ આવે ઈ.
આપણે એને ઉતાવળ કેટલી જ કહું તમને જોવાની, પોડા પોડી.
આમાં જોરથી ખેંચવું પડે. ટેપ એટલી બધી મારેલી છે ને એટલે ઉતાવળ નથી.
વાવ, ફેવરેટ ફોટો જ ત્યાં આવ્યો. કાઢી લેજે ફેવરેટ જે ફોટો આવે તો એ જ ફોટો. વાવ, બહુ મસ્ત છે, બહુ મસ્ત ગિફ્ટ.
Thank you તો કે.
તમને બહુ
અહીંયા વી આવો, પેલા ફોટો તો પડાઈ લો.
હા, ફોટો તો બનાવી લઉં.
સમજાવે પણ મેં પડાવી
લે, ના રે ના, એમ નો હાલે.
હાલો હાલો.
લીધો.
Thank you so much, બહુ મસ્ત ગિફ્ટ છે.
આમાં આમાં ઉભા રહેજો, આમાં છે.
ચલો, આપણે જોશું શું ગિફ્ટ નીકળે છે.
પછી મને ગિફ્ટ આપવાની.
અને કમલેશ નાટક કરી રહી.
આવ કમલેશ, આવ. બસ ને કમર.
તમારી ગિફ્ટ ખુલી ગઈ છે. ખોલો તો ખરી જો અહીં પાસે બે બાજુ અહીં.
તું જોતો તું મળી ગયો ને?
લે.
મારું જોઈને તું કહેતો હતો વાત મળી હતી.
ઓય.
આ તો જો.
આજે ખુલશે કે?
હા, ખુલી જાય, વાર લાગે થોડી.
બસ ખોલજો, ખોલો તો ખોલ, ચાલ.
એટલે હાથ તો
એલા કમલેશ.
એલા, એલા, એ.
ચલો ગાઈસ, ફાઇનલી મારી ગિફ્ટ ખુલી ગઈ છે.
ડન.
અમને પણ કંઈક આવું.
ચલો, ફોટો પાડી લે. ફોન નો સેમ જ કવર અંદર નાખી, ખાલી ફોન તો મૂકી દે, ખાલી કવર નો ફોટો પાડી લે.
બધું same to you.
Same to you નથી.
મારે ઈ જ છે, મારે ઈ જ છે.
ચલો.
Thank you so much.
ઉભા રહેજો.
ઓકે, ચલો ડન. હવે જઈ તો ફોટો, તે ફોટો પાડ્યો.
પાડી.
ભાઈ નો કહો ગાના બજાય થોડા.
એ કાના.
ખાલી એમ જ ફોટો પાડી લો, ખાલી એમ દોસ્ત ફ્રેન્ડ કરીને. પછી ખોખું લાવો, ખોખું આપી દો, ખાલી ફોન નાખો.
અહીંયા પેપર.
હવે અમારે એકલાનો ફોટો ગતો તો ત્યાં ઊભો થઈ જાય, મારો ફોટો પડાય એકલીનો.
આલો.
તો સાઈડ થઈ જા.
આ પેપર પાછું નાખો.
કમાય તો પડો.
હાલો.
અહીંયા કુંજુ, આ પેપર ઉપર નાખવું ને પાછું.
ક્યાં?
ફોટા ઉપર લેવા દેવું.
ને હાલ છે.
બાકી તો વિવો.
બાકી છે.
બે બર્થડે આવી જાય.
હવે તો ન્યુ મોડલ આવ્યો કા જઈ કોનું ફોટોશૂટ થઈ રહ્યું છે. એનું જીજો છે, એની સાડી છે લાટકી. જીજ્ઞા દીદી ફુગા ફોડે. બાપરે.
Happy birthday to you.
પછી પછી.
ગાઈસ, હવે અમારા ઘરના ગેટે પહોંચી ગયા છીએ અને અમે જઈ રહ્યા છીએ ઘર તરફ. હમણાં જિજ્ઞાબેન એ લોકો ઘરે જઈને પાછા આવે છે, તો આપણે બધા સાંજે મળ્યા. Okay, bye bye.
ચલો ગાઈસ, ફાઇનલી અમે લોકો હવે જઈ રહ્યા છીએ ડિનર માટે. અહીંયા જિજ્ઞાબેન આવી ગયા છે. એ લોકો એ તો કપડાં પણ ચેન્જ કરી લીધા છે. બંને મોર્નિંગમાં વ્હાઈટ પહેર્યા હતા સેલિબ્રેટ કરવા ગયા ત્યારે, ને અત્યારે જમવા જવાનું છે તો ચેન્જ થઈ ગયા છે કપડાં. અમે તો એના જ રાખેલા છે.
સનેડા થઈ ગયા છે અમે લોકો સનેડા.
મેચિંગ મેચિંગ કર્યું છે કપલે. અને હવે અમે જઈ રહ્યા છીએ જમવા માટે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, હેલો ગાઈસ, અમે લોકો આવી ગયા છીએ ફાઇનલી જમવા માટે. અહીંયા ભાઈ બેઠો છે, અહીંયા ભાભી બેઠા છે, ઓલો કમો બેઠો છે, અહીંયા જિજ્ઞાબેન બેઠા છે, કુમાર બેઠા, બેઠા, અહીંયા ગૌતમ બેઠા, અહીંયા પપ્પા બેઠા, અહીંયા બધા જ આવી ગયા છે. હેલો ગાઈસ, આ લોકો ફાઇનલી હજુ જમે જ છે. મેં જમીને ઊભી થઈ ગઈ છું. કમો જમે છે અને ભાભી બેઠા છે. અહીંયા ગૌતમ ભૂકા કાઢે છે અનલિમિટેડ. અહીંયા કુમાર બેઠા છે. આ કમલેશ.
એને ખાવા દે રાતે.